કેમ છો મિત્ર બધા? જય શ્રી કૃષ્ણ. આજે મેં કંઈક અલગ રેસીપી બનાવી છે, વઘારેલો રોટલો. એટલે કે આજકાલ તો છોકરાઓને ભાવે નહીં, કોઈને પણ ના ભાવે શાક ને રોટલો, બાજરીનો રોટલો. તો આજે મેં બનાવ્યો છે કંઈ અનોખી રીતે, તો તમે પણ એ રીત અજમાવી જોજો અને નાના બાળકોને અને મોટા બધાને ભાવશે. તો જોઈ લેજો મેં કેવી રીતે બનાવ્યો છે. ઓકે.
તો આ એ બે રોટલા લીધા છે નાના અને સરસ મજાના મેં બનાવીને ઇન્સ્ટન્ટ જ બનાવ્યા હતા, મેં રાતનો નથી લીધો. આટલા નાના નાના બનાવ્યા છે અને મેં બારીક કરી દીધો છે. અને આમ તો એક પ્લેટ જેટલો થઈ ગયો છે. હવે ગેસ ચાલુ કરીશ, એનો વઘાર કરીશ. કઢાઈ મૂકી છે, એમાં રોટલામાં તો થોડું તેલ હોય તો સારું લાગે, એટલા માટે મેં થોડું વધારે પડતું જ તેલ લીધું છે. વધારે પડતું એટલે એક ચમચો, બે ચમચી નહીં, એક ચમચો ઓઇલ લીધું છે. હવે એને થોડું ગરમ થાય એટલા માટે પછી એની અંદર થોડી રાઈ નાખી છે, થોડું જીરું નાખ્યું છે. એ તતડી જાય એટલે એની અંદર આપણે થોડું જે લીલા મરચાં છે એ નાખીશું અને થોડો રોટલો નાખી દઈશું, એટલે પેલા લીલા મરચાં ઉડે નહીં. પછી એને મિક્સ કરી દઈશું, ધીરે ધીરે થોડું થોડું રોટલો નાખી મિક્સ કરી દઈશું. પછી સૂકું લાલ મરચું લીધું છે, સૂકો ધાણા પાવડર લીધો છે, હળદર પાવડર લીધો છે અને હવે બધું જ મેં મિક્સ જે કર્યું હતું, રોટલો મેં ઝીણો બારીક કર્યો તે બધું જ મિશ્રણ અંદર નાખી દીધું છે. પછી એને મિક્સ કરી દેવાનું, સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું. એકદમ સિમ્પલ રીત છે, નાના બાળકો અને બધાને ભાવે. તમે એકવાર ટ્રાય કરજો તો તમને ખબર પડશે કે કેટલો ટેસ્ટી અને કેટલો સરસ લાગે છે. તો પ્રોટીન પણ મળી રહેશે અને ખાવાની પણ મજા આવશે. તમે ગમે ત્યારે આને બનાવી શકો છો. આમાં તો મહત્ત્વનો ભાગ છે તલ. તલનો ટેસ્ટ આની અંદર મહત્ત્વનો ભાગ ભજવે છે. જો તલ ના હોય તો રોટલો થોડો ઓછો ભાવે, પણ તલના લીધે એનો એકદમ ટેસ્ટ જ અલગ થઈ જાય છે. તલ આવી ગયા એટલા માટે એનો આમ લુક અને ટેસ્ટ બધું જ સરસ મજાનું એકદમ વ્યવસ્થિત રીતે ભરપૂરમાં જાણે કે મળી ગયું હોય પ્રોટીન. અને થોડો અજમો નાખી દેવાનો, એટલે કેવું છે કે પેલું ગેસ ના થાય. હવે તૈયાર છે રોટલો. દેખી શકો છો કેટલો સરસ લાગે છે. દેખાવામાં પણ સરસ ને ખાવામાં પણ સરસ, ને બધા ખાઈ પીને હેપી રહો. બનાવી જોજો મારી રીતે, કેવો લાગે છે એ કોમેન્ટ બોક્સમાં લખજો. બાય.